SURAT SOG police અને મનપાની ટીમ દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ 7 સ્થળે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી રૂપિયા 3000નો દંડ વસૂલ કરી એક પાનના ગલ્લાનું દબાણ દૂર કર્યું હતું. SURAT શહેરમાં SOG police અને SURAT મહાનગરપાલિકાના અધિકારીઓની ટીમ બનાવીને સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલ પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરી તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કુલ 7 સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદ બનાવી 3000નો દંડ તેમજ એક પાનના ગલ્લાનું દબાણ દૂર કરવામાં આવ્યું. આ ટીમ દ્વારા લારી ગલ્લા પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003ની કડકાઈથી અમલવારી કરવાના હેતુસર કુલ 7 સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદ બનાવી રૂપિયા 3000નો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમજ ઓલપાડી મોહલ્લા ગોરડો રોડ પાસે આવેલ શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું. કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવ્યું ન હતું.